Ghanshyam મહારાજની જય. ભક્તો, આજે આપણે ફરી નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો વિડીયો આપણો છે, આપણે ભગવાનના બે જોડી વાઘા એક હરિભગતના બનાવેલા છે, તો એમના આપણે વાઘા તૈયાર થઈ ગયા છે, તો એ આપણે તમને દર્શન કરાવી દઈએ. અને કોઈ હરિભક્તોને આવા વાઘા જો લેવા હોય તો તમે અમારી પાસે ફોન કરીને ઓનલાઈન વાઘા મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને વાઘા મગાવી શકો છો. આ સાત ઇંચની મૂર્તિ છે. સાત ઇંચની મૂર્તિ સિવાયની જો તમારે બીજી મૂર્તિ હોય, નાની મોટી સાઇઝના વાઘાની જરૂર હોય તો એવા વાઘા પણ અમારી પાસે મળી રહેશે. અને ભક્તો, આ વિડીયોમાં આપણે બે જોડી વાઘા બતાવવાના છે, તો તમે આ ચેનલમાં જોડાયેલા રહેજો અને આ વાઘા તમને કેવા લાગે એ પણ કોમેન્ટમાં જણાવજો. અને આ કાપડ કેવું છે, ફિનિશિંગ કેવું છે એ પણ આપણે આ તમને ખૂબ જ નજીકના દ્રશ્ય બતાવવામાં આવે છે, જેથી કરીને તમને ખબર પડે કે આ કેવી રીતનું કામકાજ છે એ બધું બરાબર. આ વસ્તુ નવા હરિભક્તો માટે છે. જે જૂના હરિભક્તો અમારી સાથે જોડાયેલા છે એમને તો બધે ખબર જ છે કે આપણું વાઘાનું કામકાજ કેવું છે ને કેવા ભાવમાં આ વાઘા મળે છે ને એ તો બધું જાણે જ છે. પણ આ વાઘા બતાવવા આપણે નવા હરિભક્તો માટે આપણે આ વિડીયો બનાવી બનાવીને બતાવીએ છીએ. અને જે હરિભક્તોને આવા વાઘા ઘરે બેઠા બનાવતા શીખવું હોય તો આપણે આ ચેનલમાં એવા વિડીયો આમાં ઘણા બધા છે શીખવાના વિડીયો, કે તમને ઘરે બેઠા એ વિડીયોના માધ્યમથી વાઘા બનાવતા આવડી જશે. એવી રીતના આપણે વિડીયો મેકેલા છે, કેટલું માપ લેવું, કેવી રીતનું કટિંગ કરવું, એ બધું આપણે એવી રીતના વિડીયો મેકેલા છે. તો ચલો ભક્તો, હવે આપણે આગળ બીજી એક જોડી છે એ વાઘાના આપણે દર્શન કરીશું. તો ભક્તો, આ આપણે બીજી જોડી વાઘા તૈયાર કર્યા છે, તો આના પણ આપણે દર્શન કરી લઈએ. આ વાઘા આવી રીતના છે, ફિટિંગમાં કેવા સરસ આવ્યા છે અને કલર પણ બહુ સરસ છે, કાપડ બાપડ બહુ સરસ છે, સિલાઈનું કામ તમે જુઓ, આ વર્ક કેવી રીતનું કરેલું છે એ પણ તમે જુઓ ભક્તો. આપણે આવી રીતના આ વાઘા તૈયાર કરેલા છે. ખૂબ જ નજીકથી આ તમને બતાવવામાં આવે છે. આ પાઘનું કામકાજ જુઓ તમે, પાઘનું કામ કેવું તમને લાગે છે તમે કોમેન્ટમાં જણાવજો હરિભક્તો. આ તો આપણે ઘણી મહેનત કરીને આ વિડીયો બનાવી છે તમારા માટે ભક્તો. અને જે નવા હરિભક્તો છે એમના માટે એક આપણે વાત જણાવવાની છે કે જે નવા હરિભક્તોને આવા વાઘા લેવા હોય તો અમારી પાસે ઓનલાઈન વાઘા મગાવીને એ આ બધી જ આપણે માહિતી તમને આપશું અને તમે ઓર્ડર કરો એટલે બધી જવાબદારી અમારી રહેતી હોય છે. તમારા સુધી પહોંચે એ બધી જવાબદારી અમારી રહેતી હોય છે અને તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને આવા વાઘા જો મગાવવા હોય તો અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં ફોન કરીને તમે આવા મગા વાઘા મગાવી શકો છો. અને મોટી મૂર્તિ હોય, બે ફૂટની ભગવાનની મૂર્તિ હોય તો એવા વાઘા પણ અમારી પાસે મળી રહેશે. તો એવા વાઘા લેવા હોય તો પણ તમે ફોન અમારી પાસે કરીને ઓનલાઈન વાઘા મગાવી શકશો. તો ભક્તો, અત્યારે બસ આટલું જ. મને રજા આપો. આપણે આવતા વિડીયોમાં ફરીને મળશું. ત્યાં લગીને બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.